નમસ્કાર મિત્રો, તારીખ છે છ માર્ચ બે હજાર પચીસને વાર છે આજે ગુરુવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરુની બજારમાં ધીમી ગતિએ ઘટાડાની ચાલ શરૂઆત થઈ ગઈ છે. ગુજરાતમાં આવકો વધીને પચીસ હજાર બોરી થઈ છે. જીરું બજારમાં આગામી દિવસોની અંદર નિકાસના વેપારો કેવા થાય છે તેના ઉપર મોટો આધાર રહેલો છે. જીરું બજારમાં ધીમી ગતિએ ઘટાડાની ચાલ જોવા મળી છે અને ગુજરાતમાં આવકો વધી રહી છે અને આજે સમગ્ર ગુજરાતમાં મળીને કુલ પચીસ હજાર બોરીની આસપાસ આવકો થઈ હતી. આગામી સપ્તાહની અંદર આવકો હજુ પણ વધારો થાય તેવી પણ સંભાવનાઓ છે. જીરુના વેપારીઓ કહે છે કે નીચા ભાવથી નિકાસના વેપારો કેવા થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે જીરુમાં કોઈ મોટી મુવમેન્ટ નથી, પરંતુ એવરેજ બજારો મિશ્ર જોવા મળી રહ્યા છે. ઊંઝામાં નવા જીરુની આજે સાત હજાર પાંચસો બોરીની આવક થઈ હતી અને વીસ કિલોના જીરુના ભાવની વાત કરીએ તો સુપર ક્વોલિટીમાં જીરુના ભાવ ચાર હજારથી લઈને ચાર હજાર બસો રૂપિયા, બેસ્ટ ક્વોલિટીના જીરુના ભાવ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર રૂપિયા, મીડિયમ ક્વોલિટીના જીરુના ભાવ ત્રણ હજાર ચારસોથી લઈને ત્રણ હજાર આઠસો અને ચાલુ જીરુના ભાવ ત્રણ હજાર ત્રણસોથી લઈને ત્રણ હજાર ચારસો રૂપિયા જોવા મળ્યા હતા. તો જીરુનો બેન્ચમાર્ક વાયદો એકસો પચીસ રૂપિયાથી ઘટીને વીસ હજાર આઠસો ને નેવુંની સપાટીએ અત્યારે બંધ થઈ રહ્યો છે. નવા જીરુમાં રાજકોટમાં અઢારસો બોરીની આવક જોવા મળી હતી, જામજોધપુરમાં બસો બોરી, ગોંડલમાં ત્રણ હજાર બોરી અને બોટાદમાં પણ ત્રણ હજાર બોરી, જસદણમાં ત્રણ પાંત્રીસો બોરી, હળવદમાં પચીસો બોરી, જામનગરની અંદર સાતસો બોરી, વાંકાનેરની અંદર સોળસો બોરી અને ઉત્તર ગુજરાતમાં ચારસો બોરી જીરુની આવક તેમજ કચ્છમાં સોળસો બોરી સોળસો બોરીની આવક જોવા મળી હતી. એ સિવાય તમામ સેન્ટરો ઉપર બારસોથી ઉપર આવકો જોવા મળી હતી. તો મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. વીડિયો ગમ્યો તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.